જય માતાજી મિત્રો, ઘણા દિવસો પછી હવે એક બ્લોગ બીજો આવશે. તો આજે અમે મારા મિત્રો સાથે જઈ રહ્યા છીએ વડા હનુમાનજીના મંદિરે. આ મારા મિત્રો આવી ગયા છે. જો તો મિત્રો, ઢટોસણ હનુમાન જઈ રહ્યા છીએ. ટૂંક જ સમયમાં તમને ઢટોસણ હનુમાનના દર્શન કરાવીશું. મારા અલ્પેશી. હા, તો ચાલો મિત્રો, કંબોઈ ચોકડી પહોંચી ગયા છીએ. હવે આગળથી અહીંયા પેટ્રોલ પંપે આવી ગયા અને અમારે હવે જે અલ્પેશી અને અમે બંને બાઇકમાં પેટ્રોલ પુરાવી દઈશું. જો અશોકસિંહ ઓનલાઈન પેમેન્ટ કરી રહ્યા છે. અહીંયા એક જબરજસ્ત સીન થઈ ગયો અને પેટ્રોલ પુરાવતી વખતે એક એક પેડાનું બોક્સ પણ આપતા હતા. બરાબર, પેડા લઈને ત્યાંથી અમે હવે નીકળશું. તમે મિત્રો જોઈ રહ્યા છો તો આ કંબોઈનો જે રોડ છે ત્યાં આગળ ઓવરબ્રિજ, કે આમ તો પુલ ઉપર થઈને જવાનું હતું, પરંતુ આગળ એવું કામકાજ ચાલુ છે, તો એના હિસાબે અમે બ્રિજની નીચે થઈને, એટલે કે સાઈડમાં નીચે ઉતરીને આગળ જઈશું, કારણ કે નવું બ્રિજ બનાવવાનું કામ ચાલુ છે. તમે જોઈ રહ્યો કે અહીંયા જે ટ્રાફિક, આ જે ટર્બા પડ્યા છે, જે સાધનો છે તે કામકાજ તમને બતાવજો. આ છે ટ્રેન જવા માટેનો બ્રિજ અને અહીંયા બાજુમાં અમે નીચે થઈ અને જઈશું. રોડનું સમારકામ ચાલુ છે, ઓલી સાઈડ નવો બ્રિજ બનાવવાનું પણ કામ ચાલુ છે. તમે જોઈ શકો છો કે અહીંયા નદીનો જે પૂર આવ્યો હતો એના હિસાબે રોડ તૂટી ગયો હતો અને એના કારણે બહુ જ નુકસાન આવ્યું હતું. તો સાવચેતી માટે અને લોકોને કોઈ હાનિ ના પહોંચે એ માટે થઈને સમારકામ, રોડ સુધારવાનું કામ ચાલુ હતું. જો અહીંયા ડોમર પથરાઈ ગયો છે, બરાબર. તમે જોઈ શકો છો કે એક સાઈડ કામ ચાલુ છે અને એક સાઈડ રસ્તો જવા માટેનો ચાલુ રાખેલો છે, જેથી કરીને કોઈ ટ્રાફિકનો કે અવર જવર માટે, મુસાફરી માટે કોઈને તકલીફ ના પડે, બરાબર. ત્યાંથી તો અમે આગળ નીકળ્યા છીએ. હવે છેક શિહોરી પહોંચી ગયા છીએ. તમે જે આ દેખાય છે બ્રિજ, એ શિહોરી બ્રિજ છે. અને ફાઇનલી નાસ્તા ઉપર આવી જાય. જો મિત્રો, અમે હવે વડા ગામ પહોંચી ગયા છીએ. આ વડા ગામ વાઘેલા દરબારોનું ગામ છે અને આ છે ઢટોસણ હનુમાન જવા માટેનો મુખ્ય ગેટ. અહીંથી તમે આ ગેટ નીચેથી પ્રવેશ કરશું અને સીધે સીધો હનુમાન દાદાના મંદિર તરફ જાય છે. તો તમે ચાલો બની રહો, આગળ જેમ જેમ લોકો જશે એમ તેમ બતાવી રહીશ કે દાદાના ધામ સુધી પહોંચવા માટે તમારે કયા કયા રોડ ઉપરથી પસાર થવું પડશે. દાદાના ભાવિ ભક્તો દર શનિવારે ચાલતા અહીંયા દાદાના દર્શન કરવા માટે આવે છે. ઘણા બધા લોકો તમે જોઈ રહ્યા છો કે જે લોકો રોડ ઉપર ચાલતા આવી રહ્યા છે તે દાદાના દર્શન કરવા માટે કોઈ જઈ રહ્યા છે, કોઈ આવી રહ્યા છે. તો દર શનિવારે આજુબાજુના ગામડાના અમારી જેમ દૂરથી આવેલા લોકો પણ, ભક્તો પણ ખૂબ જ દાદાના દર્શન માટે દર શનિવારે ચાલતા જતા હોય છે. અને અમે છેક હવે દાદાનું મંદિર છે, દાદાનું ધામ, ત્યાં ઢટોસણ હનુમાન પહોંચી ગયા છીએ. બસ ટૂંક જ સમયમાં તમને દાદાના દર્શન કરાવીશું.
મિત્રો, ફાઇનલી અમે દાદાના ધામ એટલે કે દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. મિત્રો, તમે ઘણીવાર દાદાના ઇતિહાસનો, દાદાના જે આ મંદિરનો ઇતિહાસ શું છે, કઈ રીતે દાદા અહીંયા બિરાજમાન થયા એના વિશે તો વિડીયો તમે જોઈ ગયા છો. પરંતુ હું લઈને આ બ્લોગમાં એવું આવ્યો છું કે આ ઢટોસણ હનુમાન જે દાદાનું મંદિર છે ત્યાં આગળ મંદિરનું સંપૂર્ણ વિડીયો, ત્યાં આગળ ગાર્ડન, મંદિર, ગેટ એ કેવું છે તમે જોઈ શકો છો કે દાદાના મંદિરના દર્શન કરવા માટે અથવા દાદાના દર્શન કરવા માટે તમે જેવા અહીંથી જાઓ એટલે પતરાનો શેડ બનાવેલો છે અને તે સીધા જ સરસ મજાનું એવું માતાજીનું મંદિર છે. મિત્રો, તમને જે દેખાશે દાદાનું મંદિર, ત્યાં ઘણા બધા ભક્તો પણ દર્શન કરવા માટે આવેલા છે અને સરસ મજાનું એવું અહીંયા ધૂપ દીવટ પણ બનાવેલું છે. ત્યાંથી અંદર જઈશું તો એક બાજુ બહેનોને દર્શન કરવા માટે, એક બાજુ ભાઈઓના. અહીંયા મિત્રો નોટિસ પણ મારેલ છે કે કોઈ પણ સ્ત્રીઓએ હાથ જોડવા નહીં, કારણ કે અહીંયા દાદાના દર્શન કરવા માટે આવેલ છે અને ગર્ભગૃહમાં કોઈએ અન્ય વ્યક્તિએ પ્રવેશ કરવો નહીં પૂજારી સિવાય, બરાબર? કારણ કે ઘણીવાર એવું હોય કે આપણે કોઈ પણ દેવના દર્શન કરવા માટે જઈએ તો દીકરીઓ બહેનો હાથ જોડતી હોય, પરંતુ અહીંયા આપણા હનુમાન દાદા બજરંગબલી દાદાનો ઇતિહાસ તો તમે સબ જાણતા જ હશો કે એમના દર્શન કરવા માટે જાઓ ત્યારે સ્ત્રીઓ કોઈ હાથ જોડવા જોઈએ નહીં. અને અહીંયા મંદિરના ગુંબદની અંદર સરસ મજાના એવા ચિત્રો પણ બનાવેલા છે. તમે જોઈ શકો છો કે સંપૂર્ણ બજરંગબલી હનુમાન દાદાનો ઇતિહાસ દર્શાવતા અહીંયા મિત્રો કહેવાય છે કે ઘણા બધા એવા દાતાશ્રીઓ પોતાનો ફાળો અહીંયા આપતા હોય છે, કોઈ જમણવારનો, કોઈ પ્રસાદનો, જે હોય તે મંદિરના જે હોય. તો અહીંયા જ્યારે પણ તમે આવો ત્યારે આ દાદાના દર્શન કરવાનું ભૂલતા નહીં. બાજુમાં સરસ મજાનું કે જે લોકો દર્શન કરવા માટે આવેલા છે એમને કંટાળો ના આવે, એમનું માઇન્ડ ફ્રેશ રહે માટે થોડુંક નાના એવું ગાર્ડન એટલે કે બગીચાનું પણ આયોજન કરેલ છે. તો તમને સીધા જ બગીચામાં હું બતાવું, જો તમે જે જોઈ રહ્યા છો એ સરસ મજાનો દાદાના ધામમાં આવ્યા પછી જે ચાલતા આવ્યા હોય, થાકેલા હોય, એમને આરામ કરવા માટે, બેસવા માટે સરસ મજાનો બગીચો બનાવેલો છે. અને આ બગીચાની અંદર પણ ઘણા બધા એવા નિયમો બનાવેલા છે મિત્રો કે જ્યારે પણ તમે દર્શન કરવા માટે જાઓ તો ત્યાં એકદમ સ્ત્રીઓ જોડે બેસવું નહીં, સ્ત્રીઓને લઈને સેલ્ફી કે એવા કોઈ પોઝ આપવા નહીં, કારણ કે અહીંયા તમે દાદાના દર્શન કરવા માટે આવેલી છે. ધાર્મિક સ્થળ છે, ધાર્મિક સ્થળ પર હંમેશા આપણે અમુક નિયમોનું પાલન કરવું જોઈએ. સરસ કે જ્યારે પણ તમે બગીચામાં બેઠા હોય ત્યારે શાંતિ જાળવવી, કોઈ એવા વૃક્ષો હોય, છોડવા હોય એમના પાન તોડવા નહીં, બગીચાને નુકસાન કરવું નહીં, બરાબર?
છેક મંદિરે પહોંચી ગયા, બરાબર? બહુ થાકી રહ્યા, બહુ થાક લાગ્યો હોય, હેડતા આયેલા એવું લાગે હે. જો અમારા અલ્પેશજી બે શબ્દો કહો.
બસ કોઈ કેવું નહીં.
મજા આવી દર્શન કરવાની?
જોરદાર.
તમારે કંબોય કરતા સારું હે, બરાબર? તમારા મહેમાન જોરદાર ને?
જોરદાર છે.
બસ તાન મોજ કરો અને જય રોમાપીર.
મિત્રો, જોઈ રહ્યો, અશોકસિંહ અલ્પેશસિંહ વાઘેલાનો ફોટોશૂટ કરી રહ્યા છે. એમની ખાસ ઈચ્છા હતી એટલે કેમેરો લઈને આવ્યા હતા અને ફોટોશૂટ પણ કર્યા હતા. તમે જોઈ શકો છો કે હવે દર્શન કરીને અમે ઘર તરફ જઈ રહ્યા છીએ. તો થોડીક ઈચ્છા એવી હતી કે દાદાના ધામ સુધી આવ્યા છીએ તો દાદાના ધામની યાદગીરી માટે દાદાની પ્રસાદ પણ લઈ લઈએ. મંદિરની સામે જ પ્રસાદના સ્ટેન્ડ રાખેલા છે, ત્યાં સરસ મજાની સસ્તા ભાવે પ્રસાદ પણ આપે છે અને સારી એવી પ્રસાદ પણ હોય છે. અમે ત્યાંથી લીધી હતી અને હવે પ્રસાદ પ્રસાદ લઈ અને અમે મિત્રો બધા ભેગા થઈ અને હવે ઘર તરફ પ્રયાણ કરીશું. તમે જોઈ શકો છો.